ખેડા જિલ્લા હિન્દુ ધર્મ સેના દ્વારા શંકર પાર્વતી વ્રત કરનાર દીકરીઓને પ્રસાદી વહેંચી મોં મીઠું કરવામાં આવ્યું. દીકરીઓના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના સાથે દીકરીઓનું કલ્યાણ કરે દેવોના દેવ મહાદેવ નીલકંઠ મહાદેવ તેવી પ્રાર્થના કરવામાં આવી અને તખતસિંહ ડાભી અને તેમની ટીમે ખેડા જિલ્લા હિન્દુ ધર્મ સેના તરફથી શ્રી શંકર પાર્વતી વ્રતની ખૂબ ખૂબ શુભકામનાઓ દીકરીઓને પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા.